ઉમરગામ ઔદ્યોગિક વિસ્તારમાં ચાર હજાર લીટરની ક્ષમતા ધરાવતું અદ્યતન ફાયર બ્રાઉઝર નોટિફાઈડ વિભાગ દ્વારા લોકાર્પિત કરવામાં આવ્યું છે. યુઆઈએ પ્રમુખ નરેશ બંથિયા, ઉદ્યોગપતિ ઈશ્વર બારી, યુઆઈએના હોદ્દેદારો તથા નોટિફાઈડ ચીફ ઓફિસર મહેશભાઈ કોઠારીની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજાયો છે. અગાઉ મિની ફાયર બ્રાઉઝર અને અન્ય સુવિધાઓ બાદ છેલ્લા બે વર્ષમાં આ બીજું ફાયર બ્રાઉઝર ઉદ્યોગ હિતમાં ઉમેરાયું છે. ગામડાઓના સાંકડા રસ્તાઓ પર સહેલાઈથી સંચાલિત થઈ શકે તે રીતે આ ફાયર બ્રાઉઝર તૈયાર કરવામાં આવ્યું છે. આ અવસરે પ્રમુખ નરેશ બંથિયાએ આશા વ્યક્ત કરી કે આ સુવિધાનો ઉપયોગ ઓછામાં ઓછો થાય, પરંતુ આગની ઘટનામાં તે ઉદ્યોગો માટે મહત્વપૂર્ણ સુરક્ષા કવચ સાબિત થાય.
हम लोगों ने छह महीने के अंदर ये दूसरी fire brigade Umargam industrial association ने अपने गांव वालों को, अपने इंडस्ट्री वालों को समर्पित की है। ये चार हजार लीटर की कैपेसिटी की फायर टैंक है। इसमें पांच सौ लीटर का इसमें फोम है। इसमें पानी और फोम दोनों एक साथ है। अल्ट्रा मॉडर्न है। पूरा फायर हाइड्रेंट कपड़ा है जो छह सौ डिग्री तक जाएगा। ऑक्सीजन सिलेंडर है। मतलब ये मोस्ट आधुनिक और मोस्ट मॉडर्न फायर ब्रिगेड है। आज इससे कम से कम आने वाले बीस साल तक उमरगांव को फायर ब्रिगेड की कोई शॉर्टेज नहीं होगी। हम भगवान से एक ही प्रार्थना करते हैं कि इसका मिनिमम यूज हो, किसी को क्षति ना हो, किसी को तकलीफ ना हो। पर ये छोटी फायर ब्रिगेड लेने का मेन रीजन यही है कि हमारे गांव में रोड बहुत छोटी है, वहां बड़ी गाड़ी नहीं जा सकती। तो ये इंडस्ट्री के अलावा हमारे बावन गांव के जो हमारे वासी हैं, जिन्होंने उमरगांव को पूरा किया है, उन सबको समर्पित है।
ફાયર સ્ટેશનમાં આપણે કે મિની ફાયર ટેન્ડર લીધું છે, બરાબર છે. એની કેપેસિટી ચાર હજાર લીટર પાણી આવે છે, એની અંદર પાંચસો લીટર ફોમ રહેશે એની અંદર, બરાબર. એટલે આપણા જે જીઆઈડીસી નાના એરિયામાં છે કે જ્યાં જગ્યા ઉપર મોટી ગાડીઓ નહીં પહોંચી શકતી, એવી જગ્યા ઉપર આ આપણે આરામથી સહેલાઈથી ગાડી પહોંચી શકે અને કામગીરી કરી શકે. એની સાથે આપણે બીએચએફ સિસ્ટમ છે. આ છે કે આગ અહીંયા રેસ્ક્યુ કામગીરી કરવી હોય, બચાવ કામગીરી માટે આ ફૂટ છે આપણો. એની કેપેસિટી ઝીરો થી લઈને છસો ડિગ્રી સુધી તાપમાનની અંદર આરામથી કામ કરી શકીએ છે અને એની સાથે આપણે પિસ્તાલીસ મિનિટ સુધી ચાલે તો ઓક્સિજન સપ્લાય હાથે રહી છે.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S twenty four news, Umargam.